ઉત્તર ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લામાં ચોમાસે પડેલા ભારે વરસાદ બાદ ખેતીને વ્યાપક નુકસાન પહોંચેલું છે. બાદમાં સરકારે 1400 કરોડનું રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર કર્યું હતું, પરંતુ હજુ સુધી ખેડૂતો પાસે રાહત પેકેજ પહોંચ્યું નથી, જેથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Okay.
ચાલુ સાલે ચોમાસામાં મગફળીનું વાવેતર કરવામાં આવેલું ને એ મગફળીનું વાવેતર ચોમાસાના વધુ વરસાદને કારણે નિષ્ફળ ગયેલું છે. 100% નિષ્ફળ હોવા છતાં સરકારે એનો સર્વે પણ કર્યો અને સર્વે કરવા છતાં પણ એમાં કોઈ વળતર અમને આપવામાં આવ્યું નથી. તો આ વળતર અમને સત્વરે મળી જાય એ અંગે સરકાર વિચારે, જો ન વિચારે તો ખેડૂતો આંદોલનના માર્ગે જાય એવી તમને ચીમકી આપવામાં આવે છે.
ખેતીવાડી અધિકારી શું કહે છે? વળતર આપવા માટે તમે કોઈ રજૂઆત કરી?
ખેતીવાડી અધિકારીને અમે સર્વે કરીને ફાઇલો બધી પહોંચાડેલી છે, પણ હજુ સુધી એ અંગેનો કોઈ અમને જવાબ આપવામાં આવ્યો નથી.
શું નામ તમારું?
જગદીશભાઈ પટેલ.
આ સાલ વધુ વરસાદના કારણે ચોમાસું પાક નિષ્ફળ ગયેલ છે. મગફળીનો 100% સરકારશ્રીના નિવેદન મુજબ તે 30% વળતર આપવામાં આવે છે. એના કરતાં અમારે તો 100% વળતર પાક નિષ્ફળ ગયેલ છે. તો એના માટે સરકારશ્રીમાં વારંવાર રજૂઆતો કરવા છતાંય હજી સુધી ખેડૂતોનું વળતર મળ્યું નહીં. એમ છે, એમના જો પેન્શન કંઈ વધારવાનું હોય તો રાતના 12 વાગે ઉઠીને રાતોરાત પેન્શનનો કાયદો આવી જાય અને વધી જાય અને ખેડૂતો માટે એક પણ રૂપિયાની સહાય અપાવવા સરકાર કટિબદ્ધ નથી. તો આ જો પગલાં નહીં લેવામાં આવશે તો ખેડૂતો પછી આંદોલનના માર્ગે જવું પડશે. એના કરતાં સરકારશ્રીને નિવેદન છે, તાત્કાલિક લોકોને ખેડૂતોને સહાય આપવા વિનંતી છે.
ઓકે.
હવે સાહેબ, આ 500-700 વીઘા જમીનમાં મગફળી ફેલ ગઈ, એનું જિલ્લા કક્ષાના અધિકારીઓ, તાલુકા કક્ષાના અધિકારીઓ, ગ્રામ સેવક આ બધાએ આવીને સર્વે કર્યું. સર્વે કરે લગભગ 5-6 મહિના થઈ ગયા અને છતાંય હજુ સુધી એના પર કશું જ કોઈ પગલો લેવાયો નથી. અને ખેડૂતો બિચારા અત્યારે હાલ પૈસા વગર બેસી રહ્યા છે. નવી રવિ સિઝન માટે જે એમને ખર્ચા કરવાના છે એ ક્યાંથી લાઈન કર્યું? એના કરતાં અમને કોઈ બિયારણ ખાતરની સહાય આપી હોત અને કેશ આલવું હોય તો રોકડા હાલ આપું તો કોમનું છે, નહીં તો પછી કશા કોમનું નથી. એટલે આવકો ડબલ કરવાની 24માં, 2024માં, 2025માં ખેડૂતોની આવક ડબલ થઈ જાય, ડબલ થઈ જાય. એ ડબલ નથી કરવી, અમારે જે સહી આલો અને અમને જીવવા દે શાંતિથી. એટલે આના માટે કોઈ પગલો લ્યો અને ઉચ્ચ સ્તરે એની રજૂઆત કરો.
શું નામ તમારું?
રાજુભાઈ પટેલ.
ઓકે, મસ્ત.
સાબરકાંઠા જિલ્લાની અંદર હિંમતનગર તાલુકામાં સપ્ટેમ્બર માસના અંત સમય દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ સેવાતી હતી અને તંત્ર દ્વારા ખેડૂત મિત્રોને અપીલ પણ કરવામાં આવેલી હતી. તેમ છતાંય વરસાદનું જોર રહેતા સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના અમુક ગામોમાં વરસાદનું પ્રમાણ વધારે હોવાથી જમીન ધોવાણ થયેલું માલુમ પડેલ હતું. તે સંદર્ભે અત્રેથી ખેડૂતોની રજૂઆત પણ અમોને મળેલી અને ખેડૂતોની રજૂઆત અન્વયે અત્રેથી ટીમ બનાવીને સર્વે પણ માન્ય કલેક્ટરશ્રીની સૂચનાથી થયેલ હતો. તે મુજબ અહીંથી 100 કરતાં વધારે ખેડૂતોને નુકસાન માટે દરખાસ્ત કરીને સરકારશ્રીમાં મોકલી દેવામાં આવેલ છે, જેનું સરકારશ્રીમાંથી મંજૂર થયેથી વળતર પણ ખેડૂત મિત્રોને તેમના એકાઉન્ટમાં સીધા આરટીજીએસ પેમેન્ટથી થશે.
કેટલા હેક્ટર જમીનને નુકસાન હતું અંદાજિત?
અંદાજિત 100 એકર કરતાં વધારે નુકસાન ખેડૂત મિત્રોમાં માલુમ પડેલ હતું.